ભાભર પંથકમાં બે દિવસ અગાઉ સાધુને છેડતીના મુદ્દે સમગ્ર જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે, જેથી આરોપીઓને પકડવા જૈન સમાજ દ્વારા તેમજ અન્ય સમાજ દ્વારા પોલીસ દ્વારા શંકાસ્પદ આરોપીની સ્કેચ તૈયાર કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર પંથકમાં જૈન સમાજના સાધ્વીજીની છેડતીના મુદ્દે સમગ્ર જૈન સમાજ તેમજ અન્ય સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. તેમજ આરોપીઓને પકડવા માટે પણ જૈન સમાજ તેમજ અન્ય સમાજમાં જોવા મળી રહ્યો છે. ત્યારે તેમજ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા પણ ચોવીસ કલાકનો પોલીસને અલ્ટિમેટ આપી આરોપીઓને ઝડપી લેવા માંગ કરાવી છે અને જો નહીં પકડાય તો જૈન સમાજ સાથે ભલામણ કરી પોલીસ મથકે ધરણા કરવાની પણ ચીમકી આપવામાં આવી છે, જેને લઈ બનાસકાંઠા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે ભાગી ગયા છે એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.
ત્યારે બીજી તરફ પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિઓને પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે શંકાસ્પદ વ્યક્તિનો એક સ્કેચ તૈયાર કરવામાં આવ્યો છે, જેને સોશિયલ મીડિયામાં વાયરલ કરી આ શખ્સ ક્યાંય નજરે પડે તો પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે.